નમસ્કાર. આજે આપણે થોડાક હકારાત્મક દ્રષ્ટિકોણ કેળવાય એવા સુંદર વિચારો રજૂ કરું છું, જે મોટા મોટા આધ્યાત્મિક પુસ્તકો દ્વારા મને મળેલા છે, જે અણમોલ રત્નો વીણીને તમારી સમક્ષ રજૂ કરું છું, જે તમે ધ્યાનથી સાંભળજો. અને જો તમને આવા સુવિચારો, સુંદર વાક્યો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આવા સુંદર સુંદર વિચારો નિયમિતપણે સાંભળવા મળશે. તો શરૂ કરીએ તે પહેલાં બધાને નમસ્કાર. સારું થવું કે ખરાબ તે સંપૂર્ણપણે દરેક આત્માના હાથમાં છે. જે આત્મા ખરાબ છે અને સારા થવાની ઈચ્છા ધરાવે છે તે ખૂબ જ ઓછા સમયમાં સારા આત્મા બની શકે છે. આ હકીકત છે. ઘણા લોકો દરરોજ કે દર અઠવાડિયે ધાર્મિક સ્થળોએ પ્રભુ પરમાત્મા પાસે વધુ પૈસા, વધુ સુખ અને વધુ સફળતા માગવા જાય. આને શું કહેવાય? તમે તમારા સ્વાર્થ માટે ત્યાં જાઓ છો, પ્રભુ પરમાત્મા માટે નહીં, પરંતુ સ્વ માટે. શું આવી સ્વાર્થી વૃત્તિ તમને સ્વર્ગના દ્વાર દેખાડી શકે છે? એ ખરું છે? જરાય નહીં. માટે તમારા દરેક કાર્યો સદભાવથી કરો અને ભગવાન આપણા માટે જે ન્યાય કરે તે સાચા જ હોય છે. આ આ વિચારમાં હંમેશા માન્યતા રાખો. પણ આ વાત સમજતા ઘણો સમય લાગી જાય છે. અને એ વાત તો સો ટકાની છે કે જે મુશ્કેલી આવે, જે સમસ્યા આવે, એ બધી સમસ્યા મુશ્કેલી આપણે આપણને મળે છે એમાં ભગવાનનો ધન્યવાદ માનવો જોઈએ. કારણ કે આ બધી મુશ્કેલીઓ આપણને આપણે જે જીવનમાં જે સ્થિતિએ છીએ ત્યાંથી ઉચ્ચ સ્થિતિએ પહોંચીએ એ માટે જ આવે છે. એટલે હંમેશા મુશ્કેલીનો ધન્યવાદ કરવો જોઈએ. આ હું તમને વારંવાર કહું છું, કારણ કે મેં અનુભવેલો છે કે મારા જીવનમાં જે જે મુશ્કેલી આવી છે એ બધી મુશ્કેલી જ મને આગળ વધારી છે. નહીંતર તો બધા માણસોની જેમ સામાન્ય જીવન જીવતી હતી, પણ આજ થોડોક મારો દ્રષ્ટિકોણ ઊંચો આવ્યો છે. એના માટે હું આ મુશ્કેલીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આપણે જ્યારે આ પૃથ્વી લોકમાં છીએ મનુષ્ય તરીકે, ત્યારે જ તમારી જાતને બહેતર બનાવવાની ખૂબ સારી તક છે. માટે સ્વને બહેતર બનાવવાનો પ્રયાસ પ્રયાસ કરતો રહેવો જોઈએ. મનુષ્ય અવતાર મળ્યો છે એમાં જ આપણે બહેતર જીવન જીવી શકીએ છીએ અને આપણે આગળની જર્ની જે બીજા અવતાર મળવાના છે એમાં આપણે વધારે બહેતર જીવન બનાવી શકીએ એની શરૂઆત આ જ અવતારમાં અને આજથી જ કરી દેવી જોઈએ. તમારા મનમાં કેટલાક વિષયો માટે ગૂઢ માન્યતાઓ ઘર કરી ગઈ છે, જે તમને ભૂલો કરાવે છે. એટલે બધાની વાતો અને વિચારોને જીવનમાં નહીં લેવા જોઈએ. સ્વામી વિવેકાનંદે તેથી જ તો કહ્યું છે કે સાંભળો બધાનું, પણ તમને યોગ્ય લાગે એ જ કરવું જોઈએ. આપણા સમાજમાં ઘણી ખોટી માન્યતાઓ હોય છે, જે આપણને સર્વશક્તિમાન પ્રભુ પરમાત્માએ ઘડેલા નિયમોથી તદ્દન અવળે માર્ગે દોરી જાય છે.
અને બીજું કે પૃથ્વીલોક આપણી શાળા છે, જ્યાં આપણે અનુભવ મેળવીને કેળવણી પામીએ છીએ અને આપણા આત્માને ઊંચા સ્તરે લઈ જવા અને તેને શુદ્ધ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ પૃથ્વી આપણી વ્યાયામ શાળા છે, જ્યાં આપણે આપણા મન અને શરીરને મજબૂત બનાવવા માટે આવ્યા છીએ. મોજ શોખ કરવા અને સારા સારા કપડાં, ગાડીઓ બધાનું જોઈને મન લલચાવવું એ આપણું જીવન નથી. એટલે વાસ્તવિકતા સ્વીકારી અને જીવન જીવવું જોઈએ. કોઈ સારા માનવીને તેના સારા કાર્યો કરવામાં મદદ કરો. તમારાથી બની શકે એથી પણ વધુ પ્રયાસ કરો તેને મદદ કરવાનો. પરંતુ ધ્યાન રહે કે તમારું કાર્ય નિસ્વાર્થ ભાવનાથી કરેલું હોય અને તમારું કર્મ શુદ્ધ અને નિસ્વાર્થ હોય તે ખૂબ જ મહત્ત્વનું છે. પ્રભુ પરમાત્મા એને સહાય કરે છે જેઓ પોતાને સહાય કરે છે. ઊંચે લઈ જવા માટેની સહાય તેને પરમાત્મા અવશ્ય સહાય કરે છે. પરમાત્માનો આ ખરો કાયદો છે. તમારો આંતરિક હેતુ બહેતર બનવા માટેની તમારી ઈચ્છા જ મહત્ત્વની છે. જીવનમાં છો એનાથી વધારે બહેતર બનવાની ઈચ્છા રાખો અને તમે રોજે જેવા વિચાર કરશો એવા બનતા જશો. અને આ વાત હું પણ માનું છું અને તમને પણ કહું છું કે તમે જેવું વિચારો છો, સાંભળો છો અને જોવો છો તેવા જ તમે બનો છો. આ સોએ સો ટકાની વાત છે. એટલે તમારે વિચાર કરી લેવાનો કે તમે કેવું બનવું છો એવું તમે જીવતા હશો. તમારો તમારો આંતરિક હેતુ જ બહેતર બનવાનો હોવો જોઈએ. સચ્ચાઈ ભર્યું, પ્રામાણિક અને દયાળુ જીવન પસાર કરી પ્રભુ પરમાત્મા પાસે પહોંચવાની તમારી હૃદયપૂર્વકની ઈચ્છા હોવી જોઈએ. આ ઈચ્છા જ તમને શ્રેષ્ઠ માનવી બનવામાં મદદરૂપ થઈ શકે છે. બાકી કઈ વસ્તુ મદદરૂપ થતું નથી. આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. માટે ધન્યવાદ બધાને. મારો ખૂબ ખૂબ આભાર.